મધ્ય ગુજરાતની સૌથી મોટામાં મોટી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલ ખાતે આજે એક દીકરી જે ખોવાઈ ગઈ હતી અને જે રિક્ષા ચાલક છે તેઓનો મને ફોન આવતા આજે અમે અહીંયા ગાડી એસએસજી હોસ્પિટલ ખાતે આવ્યા હતા અને આ દીકરીને લગભગ 1.5 કલાક સુધી ભારે મહેનત બાદ જ્યારે દીકરીના માતા પિતાને હાલમાં સુપ્રત કરવામાં આવી છે. પરંતુ અમે જ્યારે એ દીકરી મળી ત્યારબાદ જે કહેવાય છે કે એસએસજી હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફનો સંપર્ક કર્યો, ત્યારબાદ 100 નંબર પર ફોન કરીને રાવપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફને પણ બોલાવવામાં આવ્યો અને ત્યારબાદ જ્યારે દીકરી અહીંયા ગાડી અમને લાગ્યું કે દીકરીના મા બાપ આ જ છે, ત્યારબાદ જે કહેવાય છે કે દીકરીને જે સિક્યુરિટી સ્ટાફ સાથે સાથે પોલીસ સ્ટાફના બંનેના વચ્ચે આ દીકરીના માતા પિતાને હાલમાં દીકરીને સુપ્રત કરી છે. ત્યારે હું લોકોને, વડોદરા શહેરના નાગરિકોને પણ એક અપીલ કરું છું કે આપણી પોતાની દીકરી હોય કે દીકરો હોય, આપણે ચોક્કસથી પોતાના દીકરાઓનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આજે આ રિક્ષા ચાલક છે, આ રિક્ષા ચાલકે જે કામગીરી કરી છે તેને હું વંદન કરું છું. સાથે સાથે વડોદરા શહેરના એસએસજી હોસ્પિટલના સિક્યુરિટી સ્ટાફ સાથે જે કહેવાય છે કે પોલીસના સ્ટાફને તમામને હું વંદન કરું છું, કારણ કે 1-1.5 કલાક બાદ આ દીકરી પુષ્કળ રડતી હતી ને ત્યારબાદ એ દીકરીને અમે આજે એના માતા પિતાને સુપ્રત કરી છે. ખૂબ જ ખુશીની લાગણી અનુભવી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.